મિત્રો, આજની શરૂઆત એક ખૂબ જ ચિંતાજનક અને ભયાનક સમાચારથી કરવી પડશે. બંગાળની ખાડીમાં જન્મેલું દીત્વાહ વાવાઝોડું, જેણે શ્રીલંકામાં એવી તબાહી મચાવી છે કે આખી દુનિયા હચમચી ગઈ છે. અને હવે આ જ વાવાઝોડું ભારત તરફ આગળ વધી રહ્યું છે. તો શું શ્રીલંકા પછી હવે ગુજરાતનો વારો છે? અને એનાથી પણ મોટા સમાચાર, આજના આ ખાસ બુલેટિનના અંતમાં ખેડૂતોના દેવા માફી પર એક એવો રિપોર્ટ છે ને, જે કદાચ તમારી બધી ચિંતાઓ દૂર કરી દેશે. એટલે અંત સુધી અમારી સાથે જ રહેજો. તો ચાલો ફટાફટ નજર નાખીએ આજના સળગતા સમાચારો પર. શું દીત્વાહ વાવાઝોડું ગુજરાતમાં વિનાશ વીરી શકે છે? અને શું કપાસના પાક પર ગુલાબી ઈયળનું સંકટ ઘેરાયું છે? શું Dungli na bhav ખરેખર મણના પચીસો રૂપિયાને પાર કરી ગયા છે? અને શું ખેડૂતોને હવે દિવસે વીજળી મળશે? સરકાર શું નિર્ણય લેવા જઈ રહી છે? ખાતર લેવા માટે હવે આધાર કાર્ડ કેમ ફરજિયાત થયું? અને શેર બજારમાં એવો તે કેવો કડાકો આવ્યો કે રોકાણકારોના કરોડો રૂપિયા સ્વાહા થઈ ગયા? જુઓ, આ બધા જ સમાચારો પર આપણે ખૂબ જ ઊંડાણપૂર્વક વાત કરીશું. પણ એ પહેલાં અમારી એક નાનકડી વિનંતી છે. જો તમને અમારું કામ ગમતું હોય તો અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઇક કરી દો, કમેન્ટમાં જય જવાન જય કિસાન લખી દો અને હા, તમે કયા ગામથી આ બધું જોઈ રહ્યા છો એ અમને જરૂરથી જણાવજો. અમારી Total Kisan Khabar ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી એક પણ મહત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. ચાલો તો હવે વિગતવાર વાત કરીએ. સૌથી પહેલા દીત્વાહ વાવાઝોડાની. જુઓ, આ વાવાઝોડું શ્રીલંકામાં તબાહી મચાવીને હવે તમિલનાડુ અને આંધ્રપ્રદેશ તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગનું કહેવું છે કે ગુજરાત પર આની કોઈ સીધી અસર નહીં થાય, પણ વાતાવરણમાં મોટો પલટો આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને કમોસમી વરસાદ પડી શકે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને અમારી વિનંતી છે કે જે કાંઈ પાક લણ્યો હોય એને તાત્કાલિક સુરક્ષિત જગ્યાએ ખસેડી લેજો. શું તમારા વિસ્તારમાં પણ વાતાવરણ બદલાયું છે? અમને કમેન્ટ કરીને જણાવો. હવે આ વાવાઝોડાની એક આડઅસર પણ છે અને એ છે કપાસના પાક પર મોટો ખતરો. વાતાવરણમાં ભેજ વધશે એટલે ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધવાની પૂરેપૂરી શક્યતા છે. ખેડૂતો એટલા માટે ચિંતામાં છે કારણ કે હજુ તો મોટાભાગના ખેતરોમાં વીણી જ બાકી છે. કૃષિ નિષ્ણાતો સલાહ આપે છે કે વાદળછાયું વાતાવરણ હોય તો દવાનો છંટકાવ ના કરશો અને જો વરસાદ પડ્યો તો કપાસની ક્વોલિટી બગડશે અને ભાવ સીધા ગગડી જશે. તમારા કપાસના ખેતરમાં ઈયળનો ઉપદ્રવ દેખાયો છે? અમને ચોક્કસ જણાવજો. ચાલો હવે એક સારા સમાચારની વાત કરીએ. ડુંગળીએ ખેડૂતોના ચહેરા પર રોનક લાવી દીધી છે. મહુવા માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીએ તો ભાઈ ભાવના બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે. આવક ઓછી છે અને દક્ષિણ ભારતમાં પાકને નુકસાન થયું છે, એટલે સારી ક્વોલિટીની Dungli na bhav મણના પચીસો રૂપિયા કરતાં પણ વધી ગયા છે. શું આ ભાવ તમને સંતોષકારક લાગે છે? તમને આ ભાવનો ફાયદો મળ્યો કે નહીં, કમેન્ટમાં લખો.
શિયાળાની આ કડકડતી ઠંડીમાં રાત્રે ખેતરમાં પાણી વાળવા જવું કેટલું મુશ્કેલ છે એ તો એક ખેડૂત જ સમજી શકે. બસ આ જ કારણે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતોએ કિસાન સૂર્યોદય યોજના હેઠળ દિવસે જ વીજળી આપવાની માંગ ઉગ્ર બનાવી છે. સારા સમાચાર એ છે કે ઊર્જા મંત્રીએ એક જ અઠવાડિયામાં આ સમસ્યાનો ઉકેલ લાવવાની ખાતરી આપી છે. તમારા મતે ખેતી માટે દિવસે વીજળી સારી કે રાત્રે? તમારા વિસ્તારમાં શું સ્થિતિ છે? રવિ સિઝન શરૂ થઈ નથી કે યુરિયા ખાતરની કાળાબજારીની ફરિયાદો શરૂ થઈ જાય છે. પણ હવે નહીં. સરકારે આ કાળાબજારી રોકવા માટે એક નવી સિસ્ટમ લાગુ કરી છે. હવેથી ખાતર લેવા માટે આધાર કાર્ડ અને બાયોમેટ્રિક એટલે કે અંગૂઠાનો નિશાન ફરજિયાત કરી દેવાયું છે. એટલું જ નહીં, કયા ડેપો પર કેટલું ખાતર પડ્યું છે એની માહિતી પણ હવે ઓનલાઈન જોવા મળશે. અરે ઊભા રહો, હજુ ક્યાંય જતા નહીં. હજુ તો વાત કરવાની બાકી છે શેરબજારના મોટા કડાકાની, આસમાને પહોંચેલા સોનાના ભાવની અને હા, સૌથી મોટો ખુલાસો, ખેડૂતોના દેવા માફી પાછળનું આખું સત્ય. જોડાયેલા રહેજો. હવે વાત કરીએ આર્થિક જગતની. ભારતીય શેરબજારમાં આજે રીતસરનો ભૂકંપ આવ્યો. સેન્સેક્સ અને નિફ્ટી બંને મોટા ઘટાડા સાથે બંધ થયા. ખાસ કરીને અદાણી ગ્રુપના શેરોમાં ફરીથી મોટો કડાકો બોલ્યો છે, જેનાથી રોકાણકારોના જીવ તાળવે ચોંટી ગયા છે. જાણકારોનું કહેવું છે કે જ્યાં સુધી બજાર સ્થિર ન થાય ત્યાં સુધી નવું રોકાણ કરવાનું ટાળજો. શું તમારા પૈસા પણ શેરબજારમાં લાગેલા છે? શિયાળો આવતા જ સ્વાસ્થ્યની સમસ્યાઓ પણ વધી ગઈ છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં જ હાર્ટ એટેક અને શ્વાસની તકલીફના કેસોમાં પંદર ટકાનો ઉછાળો નોંધાયો છે. ડોક્ટરોએ ખાસ કરીને વહેલી સવારે ચાલવા નીકળતા વડીલોને ગરમ કપડાં પહેરીને જ નીકળવાની અને સાવચેતી રાખવાની સલાહ આપી છે. શું તમે પણ સવારે ચાલવા જાઓ છો? ચાલો, હવે રેલવે મુસાફરો માટે એક રાહતના સમાચાર છે. દિવાળી પૂરી થઈ ગઈ, પણ ટ્રેનોમાં ભીડ ઓછી નથી થઈ. આને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેએ ગુજરાતથી બિહાર અને યુપી જતી ઘણી સ્પેશિયલ ટ્રેનોને લંબાવવાનો નિર્ણય કર્યો છે અને એમાં વધારાના કોચ પણ જોડવામાં આવશે. અને હવે એ સમાચાર જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, the big report. શું છે ખેડૂતોના દેવા માફીનું સંપૂર્ણ સત્ય? તો વાત એમ છે કે દેશના ખેડૂતોની હાલત સુધારવા માટે કેન્દ્ર સરકારે એક હાઈ લેવલ કમિટી બનાવી હતી. આ કમિટીએ પોતાનો રિપોર્ટ સરકારને સોંપી દીધો છે અને અમારા ખૂબ જ વિશ્વસનીય સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે એ મુજબ આ કમિટીએ નાના અને સીમાંત ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની કેસીસી લોન પર મોટી રાહત આપવાની ભલામણ કરી છે. આ રિપોર્ટમાં મુખ્યત્વે બે રસ્તા સૂચવવામાં આવ્યા છે. પહેલો, કેસીસી લોન પરનું સંપૂર્ણ વ્યાજ માફ કરી દેવામાં આવે અને બીજો, વન ટાઈમ સેટલમેન્ટ સ્કીમ લાવવામાં આવે. જો કે સરકારે હજુ સુધી આના પર કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી, પણ રાજકીય ગલીઓમાં આ મુદ્દો ખૂબ જ ગરમાગરમ ચર્ચાઈ રહ્યો છે.
આ ખરેખર ખેડૂતો માટે એક નવી આશાનું કિરણ છે. દીત્વાહ વાવાઝોડા અને બીજા બધા જ સમાચારો પર સતત અપડેટ્સ મેળવવા માટે Total Kisan Khabar સાથે જોડાયેલા રહો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.